સુરતમાં નાતાલ પર્વની ઉજવણીના ભાગરૂપે શહેરના કુલ આઠ જેટલા ચર્ચમાં તૈયારીઓ હાલ પૂર્ણ કરી દેવાઈ છે. ભગવાન ઈસુના જન્મદિવસને વધામણા કરવા ક્રિશ્ચિયન સમાજના સૌ કોઈ લોકો આતુરતાથી વાટ જોઈ બેઠા છે. જોકે કોરોનાને લઈ આ વખતે ગાઈડલાઈનનું મુજબ આયોજન કરવામાં આવ્યું છે.
સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલ છે આ છે ક્રાઇસ્ટ ચર્ચ, જે ચર્ચ બસો વર્ષ જૂનું છે અને સુરતમાં વસતા તમામ ક્રિશ્ચન સમાજના લોકોની આ ચર્ચ જોડે વર્ષો જૂની ધાર્મિક આસ્થા પણ જોડાયેલી છે. પચીસમી ડિસેમ્બરના રોજ નાતાલનો પર્વ છે, ત્યારે આ દિવસ ક્રિશ્ચનના સમાજના લોકો માટે સૌથી ખાસ દિવસ ગણવામાં આવે છે. નાતાલ એ ભગવાન ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ છે, ત્યારે ભગવાન ઈસુના જન્મદિવસની ઉજવણી કરવા ક્રિશ્ચિયન સમાજમાં સૌ કઈ લોકો આતુરતાથી વાટ જોઈને બેઠા છે. તે શહેરના તમામ ચર્ચમાં ભગવાન ઈસુના જન્મદિવસની ઉજવણી કરવા માટે અદ્ભુત પ્રકારનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. બસો વર્ષ જૂના ચર્ચમાં ભગવાન ઈસુના જન્મદિવસની ઝાંખી તૈયાર કરવામાં આવી છે, સાથે અદ્ભુત પ્રકારના ક્રિસમસ ટ્રી પણ તૈયાર કરવામાં આવ્યું છે. ઈસુના જન્મદિવસે જે ગામડામાં થયો હતો તે તમામ પાત્રો આ ઝાંખીમાં દર્શાવવામાં આવી છે. બીજી તરફ કોવિડની મહામારી અને સરકારની ગાઈડલાઈન મુજબ આ વખતે ચર્ચમાં દર વર્ષે જોવા મળતી કાર્યક્રમોની ઝાકમઝોળ નહીં જોવા મળી શકે, પરંતુ ઓનલાઈન કાર્યક્રમનું આયોજન ચર્ચના પાદરી દ્વારા કરવામાં આવ્યું છે. તારીખ પચીસમી ડિસેમ્બરના રોજ નાતાલના રોજ ભગવાન ઈસુના જન્મદિવસ નિમિત્તે ચર્ચમાં માત્ર એક કલાકની પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માત્ર સો જેટલા જ લોકોની મર્યાદિત સંખ્યા હાજર રહેશે. જે તમામ લોકો વચ્ચે સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાય તે માટે ખાસ પ્રકારની બેઠક વ્યવસ્થા પણ કરાઈ છે.
આ ચર્ચ બિલ્ડિંગ એકચ્યુઅલી બસો વર્ષ જૂનું છે. અઢારસો ને ચોવીસમાં બાંધવામાં આવ્યું હતું અને અહીંયા Church of North India Gujarat ડાયોસિસની મંડળી એટલે ભક્તિ સભા બેસે છે. અને આ વર્ષે કોવિડ નાઇન્ટીનને ધ્યાનમાં રાખીને અને ખાસ કરીને સરકારશ્રીના આદેશ મુજબ અમે માત્ર ભક્તિ સભા જ કરવાના છે. બીજા બધા જ પ્રોગ્રામ અમે કેન્સલ રાખ્યા છે. આ વર્ષે અમે કોઈપણ પ્રકારના સામૂહિક પ્રોગ્રામ કરવાના નથી. હા, એટલે અમે સરકારશ્રીની જે ગાઈડલાઇન છે એ પ્રમાણે જ ભક્તિ સભા કરવાના છે. એમના જે નિયમો આપવામાં આવ્યા છે એ પ્રમાણે સોશિયલ ડિસ્ટન્સિંગની સાથે, માસ્કની સાથે, સેનેટાઈઝર, એ બધી જ વ્યવસ્થાઓ અમે અહીંયા કરેલ છે. એકચ્યુઅલી અમે ઓનલાઈન બધા પ્રોગ્રામ્સનું આયોજન કર્યું છે, એટલે જે સભાજનો છે તેઓ ઘરે બેઠા પોતે ઓનલાઈન પર એ પ્રોગ્રામ્સો નિહાળી શકશે અને એ રીતે અમે ઓનલાઈન પ્રોગ્રામ્સ રજૂ કરીશું. રાબેતા મુજબ આ વખતે ડેકોરેશન કરવામાં આવ્યું છે. અમે ગભાણ બનાવ્યું છે કે જ્યાં પ્રભુ શ્રી કૃષ્ણના જન્મને લઈને જે આસપાસના જે પાત્રો સંકળાયેલા છે એનું દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું છે. ક્રિસમસ ટ્રી શણગારવામાં આવ્યું છે અને જે રાબેતા મુજબ જે ડેકોરેશન થાય છે એ કરવામાં આવ્યું છે. હા, એટલે દર વર્ષે તો આમ નાતાલના દિવસે લગભગ ને પાંચસોથી વધારે લોકો આવતા હતા, પણ આ વર્ષે સરકારની ગાઈડલાઈન પ્રમાણે છે એટલે સોની સંખ્યામાં આવશે અને લોકોને પણ ખ્યાલ છે કે જે સોશિયલ ડિસ્ટન્સ રાખવું જોઈએ અને જે રીતે માસ્ક પહેરીને આવવું જોઈએ, લોકોને પણ જાણ કરવામાં આવી છે, અહીંના મંડળીના સભ્યોને પણ.
કોરોનાની મહામારીના પગલે માત્ર એક કલાક પ્રાર્થના સભાને ત્યારબાદ તમામ કાર્યક્રમો ઓનલાઈન ઉજવવા માટેનો નિર્ણય ક્રિશ્ચન સમાજ દ્વારા કરવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.